તો મિત્રો જય દ્વારકાધીશ, જય ગૌ માતા. તો મિત્રો ખાસ તો આપણે એ જ વાત કરવી છે એન્જલબેનની કે એન્જલબેન છે મિત્રો અમદાવાદથી Dwarka ની મિત્રો દંડવત યાત્રા કરે છે, બરોબર. બહુ સફળતા સારામાં સારી નાની ઉંમરની અંદર કે છ વર્ષની માસૂમ દીકરીને વિચાર તો જુઓ કેવો એવો છે કે મારે અખિલ બ્રહ્માંડનાથ દ્વારકાધીશ પાસે દંડવત યાત્રા કરીને જવું છે. આવો વિચાર તો મિત્રો હું એમ કહું ને કે બને ત્યાં સુધી ના આવી શકે, પણ નાની ઉંમરની અંદર કે નાની ઉંમરની અંદર મિત્ર કેવા વિચાર આવે છે જુઓ તો ખરા. આપણે તો ધન્ય ધન્ય થઈ જાય યાર. કે હું તો ફક્ત ખાલી એન્જલબેનના વિડીયોની અંદર દર્શન કરું છું ને છતાં પણ આપણે ધન્ય બની જઈએ છીએ. તો હું તો એમ કહું જે માણસ છે રૂબરૂ મિત્ર છે, ઘરે ઘણાએ પગલાં પડાવ્યા છે, ઘણાએ મિત્ર હાર પહેરાવીને સ્વાગત કર્યું છે, એ લોકોએ એ લોકોને તો કાયદેસર અખિલ બ્રહ્માંડનાથ દ્વારકાધીશના દર્શન થઈ ગયા એમ જ સમજવાનું હંમેશ માટે, બરોબર. ઓલી કહેવત છે ને કે ઠાકર કયા રૂપમાં મળે ને એ કોઈ ઓળખી તો શકતું નથી ક્યારેય, કે ભગવાનને કોઈ ઓળખી જ નથી શકતું ક્યારેય, કયા રૂપની અંદર એ પ્રવેશ કરીને આવે ને કોઈ ઓળખી પણ નથી શકતું ક્યારે પણ, બરોબર. એટલે હું તો એવું વિચારું છું મારા અને તમારી શું મનનો વિચાર છે ને તમારા મનનો વિચાર એ ખાસ કોમેન્ટ કરજો. મારા મનનો વિચાર તો એવો જ છે કે એન્જલની અંદર કાયદેસર દ્વારકાધીશનું રૂપ ધારણ કરીને તો જ, બાકી પાંચસોથી છસો કિલોમીટર યાર દંડવત યાત્રા કરવી એટલે, અને એ પાછું નાનું બાળક છ વર્ષનું, હજી તો એને કોઈ જાતની માહિતી નહીં, કોઈ જાતની કાંઈ ખબર પણ નહીં પડતી મિત્રો, હજી તો એને દુનિયા જોવાની બાકી છે. છતાં પણ એક નાની અમથી ઉંમરની અંદર એ હજી તો એક નાનો છોડ કહેવાય, હજી તો એના જિંદગીની શરૂઆત થઈ કહેવાય, કે હજી તો એના જિંદગીની શરૂઆત થઈ કહેવાય. હજી તો એ પહેલા ધોરણમાં સ્ટડી કરતા હશે, કદાચ છ વર્ષના છે એટલે પહેલા ધોરણની અંદર સ્ટડી કરતા હશે. પણ કહેવત નથી કે એન્જલબેન તો ઠીક, પણ એને જન્મ આપનારી મા કે એને મિત્ર સો સો સલામ કરવા જોઈએ કે આવી દીકરીઓને જન્મ આપે છે પોતાની જનેતા. તો પોતાની જનેતાને પણ લાખો લાખો કોટી કોટી વંદન છે કે તમે ગુજરાતની અંદર આવા દીકરીનો જન્મ આપો છો. અને આ મિત્ર એક એન્જલ માટે જ નહીં, પણ હું એમ કહું ગુજરાતની તમામ નારી માટે, કે એન્જલે ગુજરાતની તમામ નારીને મિત્ર આંખ ખોલી નાખી છે, જગાડ્યા છે, તમામ નારીઓને બહેનોને જગાડ્યા છે. એન્જલબેન અત્યારે આમ ગણો તો ગુજરાતની અંદર અત્યારે ફેમસ છે, જ્યાં જોતા એન્જલબેન એન્જલબેન એન્જલબેન, બરોબર. કારણ કે Dwarka નગરીની અંદર જાય છે અને એ એના મિત્રો મહેનત પણ ન કરવી પડે કાંઈ, એ પોતે બધું ઠાકર પૂરું કરે છે, એનું એ બધું ઠાકર પૂરું કરે છે.
વિચાર કરો તમે કે એને કઈ રીતના વિચાર એવો છે કે મારે અમદાવાદથી Dwarka દંડવત યાત્રા કરવી છે, બરોબર? અને અત્યારે મિત્રો એન્જલબેન ચાલીસથી પચાસ કિલોમીટર Dwarka થી દૂર છે અને આઠમના દિવસે કે આઠમના દિવસે ઠાકરના શરણોની અંદર દર્શન કરવાના છે. તો ઘણા લોકો એવું વિચારે છે કે આઠમના દિવસે એન્જલબેન પહોંચી જશે Dwarka, એન્જલબેન પહોંચી જશે Dwarka. પણ મારે એટલું જ કહેવું છે મિત્રો કે એને Dwarka પહોંચવાની કોઈ જરૂર નથી. જે સાચા દિલથી અને સાચા ભક્તથી, હજી મેં કીધું એમ અગાઉ, એને હજી માસૂમ બાળક છે, હજી નાનું બાળક છે, છ વર્ષનું છે, એને હજી દુનિયાની કાંઈ જ ન ખબર પડે, એને પહોંચવાનું ન હોય, એને તો ઠાકર ખુદ લેવા આવે સામે. કે એનો આઠમનો જન્મદિવસ અખિલ બ્રહ્માંડનાથ દ્વારકાધીશ કે મારા કાન્હાનો જ્યારે જન્મદિવસ છે ને ત્યારે એ પોતે ઠાકર એમ કહેશે કે મારો જન્મદિવસ છે અને મારી માટે અમદાવાદથી દંડવત યાત્રા કરીને એક માસૂમ દીકરી આવે છે, તો પોતે જે કાનુડો બનીને જાય છે તેને પહોંચવાની ક્યાં વાત છે, પહોંચી તો જશે જ તે. આ મનની અંદર વિચાર ના આવવો જોઈએ, બરોબર? આપણા સાથ સપોર્ટથી એટલે સુધી જો પહોંચ્યા હોય તો આ વિચાર મનની અંદર ના આવવો જોઈએ કે પહોંચી જશે આઠમના દિવસે, એને પહોંચવાનું ના હોય, પોતે ઠાકર લેવા આવી જ જાય, કેવું જ ન પડે. કેમ કે હજાર હાથવાળો ઠાકર છે, કે હજાર હાથવાળો ઠાકર છે, હારે નહીં કરે છે, સૃષ્ટિનો સર્જનહાર છે. એના કારણે તો આપણે બધા અહીંયા રાજ કરીએ છીએ યાર. એક ઠાકર, બાકી આપણા દેશના સૈનિકો, એના કારણે જ આપણે અહીંયા રાજ કરીએ છીએ, ખેડૂતોના કારણે, બરોબર? એટલે હું તો એમ કહું છું કે બને ક્યાં સુધી મિત્ર બસ એન્જલબેનને સાથ સપોર્ટ આપજો અને ખાસ એન્જલબેનને આપણે પણ મળવું તો છે જ. તો Dwarka જતા ન મળે તો કિસ્મતમાં છે તો Dwarka જતાંય મળી જશે, બરોબર? પણ એન્જલબેનને ગમે ત્યારે આપણે પણ મળવું તો છે, ફાઇનલ છે. એન્જલબેનના શરણોના ખાલી દર્શન કરવાના છે, કેમ કે માસૂમ બાળક છે, જે લક્ષ્મીનો અવતાર છે. પેલી કહેવત છે ને, ગામડાની કહેવત છે કે બાળક છે ને એ ભગવાનનું રૂપ હોય છે, કે બાળક છે એ ભગવાનનું રૂપ હોય છે, નાનું હોય ને ત્યાં સુધી ભગવાનનું રૂપ જ હોય છે હંમેશ માટે. એટલા માટે આપણે એન્જલના દર્શન તો કરવા જ છે સો ટકા. તમારો સાથ સપોર્ટ આવો ને આવો હશે ને એટલે સો ટકા એક દિવસના સમયે જાદવ એન્જલબેનના શરણોના દર્શન સો ટકા કરશે. પણ તમારો સાથ સપોર્ટ ખાલી જોઈએ છે મારે, બસ તમે આવો ને આવો. જેમ અગાઉ મિત્ર જે વિડીયોની અંદર તમે સાથ સપોર્ટ આપો છો મને, એવો ને એવો સપોર્ટ આવા વિડીયોની અંદર આપતા રહેજો. તમામ માહિતી તમારી સુધી પહોંચાડતો રહેશે હંમેશ માટે. અને અવારનવાર આપણે મિત્રો અવાજ ઉઠાવીએ જ છીએ, કોઈ પણ અઢારે વર્ણના સમાજની અંદર કોઈ બેન દીકરીઓના ઓલા હશે તો આપણા વિડીયો અગાઉ છે જ તે તમે જોયા જ હશે. ઘણા વિડીયો મેં ડિલેટ માર્યા છે, એનું કારણ હોય કંઈક ડિલેટ મારવાનું કંઈક કારણ હોય, બરોબર? બસ તમારો ખાલી સપોર્ટ જોઈએ છે, સાથ સપોર્ટ આપતા જાઓ. અને એન્જલબેનને હું તો એમ કહું દ્વારકાધીશ સો વર્ષના નહીં પણ બસો વર્ષના કરે ને એવી દુઆ કરું છું ઠાકર પાસે બે હાથ જોડીને, કે કેમ કે આવી દીકરીને ગુજરાતમાં જન્મ આપ્યો છે અને આવી દીકરી છ વર્ષની માસૂમ બાળક જો અમદાવાદથી દંડવત યાત્રા કરી શકતા હોય તો પછી એને તો સો વર્ષના તો કરવા જ જોઈએ ને. હું તો એમ કહું કે અમર રહે એન્જલબેન, અમર રહે હંમેશ માટે, એવી દુઆ કરીએ આપણે, બરોબર? અને ઘણા લોકોએ જે દર્શન કર્યા છે જ્યારે રોડ ઉપરથી નીકળતા હતા ત્યારે એ લોકોને Dwarka જવાની જરૂર પણ ના પડી, રોડ ઉપર જ ઠાકરના દર્શન થઈ ગયા. કે રોડ ઉપર જ ઠાકરના દર્શન થઈ ગયા. વિચાર તો કરો, હું તો યાર વિચારું છું છ વર્ષ એટલે હજી તો એ ખાલી બોલતા શીખા હોય સરખું, હાલતા ચાલતા શીખી ગયા હોય સરખું, સ્કૂલે નાનું એમથી બેગ લઈને જતા શીખી ગયા હોય. છ વર્ષમાં તો એ જ હોય ને વાલા, બીજું તો શું હોય છ વર્ષમાં, બરોબર? હજી આને થોડી દુનિયાની ખબર પડે કાંઈ. એટલે છ વર્ષની અંદર આવું મોટું કાર્ય કર્યું એટલે રેકોર્ડ, ગુજરાતનો રેકોર્ડ તોડ્યો કહેવાય, કે ગુજરાતનો રેકોર્ડ તોડ્યો કહેવાય. અને બીજી એક મિત્ર વાત કરવી છે અમારે ટૂંકમાં કે ભાવનગરથી એક ભાઈ, ભાવનગરથી Dwarka અંદાજે મારા અંદાજે પાંચસો સાડી પાંચસો કિલોમીટર થતું છે મિત્ર, પણ કન્ટિન્યુ મિત્ર એક પણ વિસામો લીધા વગર દોડીને જાય છે Dwarka. એ પણ વિચારવા જોઈએ, એના પણ વિડીયો આવી જશે, તમે ખાલી સાથ સપોર્ટ આપતા રહેજો, એના પણ વિડીયો આવી જશે. કન્ટિન્યુ એક પણ વિસામો નહીં લેવાનો. વિચાર તો કરો તમે કે કેટલી શ્રદ્ધા હશે ઠાકરની, કેટલો હાથ માથે હશે ઠાકરનો. કન્ટિન્યુ ભાવનગરથી દોડ ચાલુ કરી છે Dwarka સુધી, એક પણ વિસામો નહીં. નહીં મિત્રો પાણી પીવા ઉભું રહેવાનું નહીં, મિત્ર વોશરૂમ જવા ઉભું રહેવાનું નહીં, મિત્રો જમવા માટે ઉભું રહેવાનું નહીં, મિત્ર પોરો ખાવા માટે ઉભું રહેવાનું, કન્ટિન્યુ. તો કાંઈ વાંધો નહીં મિત્ર, આવો ને આવો સાથ સપોર્ટ હંમેશ માટે આપતા રહીજો. એટલે એક વખત એ ભાઈને પણ મળશું આપણે સો ટકા, અને નાના માણસોને આપણે સપોર્ટ કરીએ છીએ, એના પણ સપોર્ટ કરતા રહીશું. અને વિડીયો કેવો લાગ્યો છે એ ખાસ કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો. જય દ્વારકાધીશ, જય ગૌ માતા.